Hello students, my name is Dhruvi Brahmani. I am your grammar tutor અને આજે હું ફરીથી લઈને આવી ગઈ છું છંદ. બેટા, લાસ્ટ લેક્ચરમાં આપણે ભણ્યું હતું કે છંદ છે, છંદ એટલે શું થાય છે, એનો અર્થ શું થાય છે, એના બે પ્રકાર હોય છે, કયા કયા હતા એ બે પ્રકાર, અક્ષરમેળ છંદ અને માત્રામેળ છંદ. તો હવે હવે આપણે એમાં થોડા આગળ વધીશું. એમાં આપણે મુખ્યત્વે ચાર છંદ જે મેઇન છંદ હતા એ શીખ્યા હતા. હવે આગળ બીજા ઘણા બધા પણ છંદ છે અક્ષરમેળ છંદમાં, તો આજે આપણે ફરીથી એ શીખીશું. હવે આપણો પાંચમો છંદ કયો છે બેટા? આપણો પાંચમો છંદ છે વસંત તિલકા. મેં પહેલાં પણ કીધું હતું કે અક્ષર મેળ છંદ બહુ જ ઇઝી છે, એમાં અક્ષર ગણવાના હોય છે. દરેક છંદના અગર તમે અક્ષર ગણશો તો તમને ક્વિકલી યાદ રહી જશે. બસ હવે હું વાત કરું વસંત તિલકાની. બેટા, વસંત તિલકા છે એની અક્ષરની સંખ્યા કેટલી છે? ચૌદ. બીજા કોઈ પણ અક્ષરમેળ છંદના પ્રકારમાં ચૌદ અક્ષર આવતા નથી. તો ચૌદ અક્ષર આપણે ગણીશું, પણ એની પહેલાં સૌથી પહેલાં યાદ રાખજો કે મેં એ પણ કીધું હતું કે છંદમાં એક માર્ક્સનું બંધારણ પણ પૂછાય છે. તો આપણે જાણી લઈએ આનું બંધારણ શું છે. તો કે વસંત તિલકા છે એનું બંધારણ છે ત ભ જ જ ગા ગા. શું છે? ત ભ જ જ ગા ગા. હવે આની યતિ કયા સ્થાને આવે છે? આઠમા સ્થાને આવે છે. કયા સ્થાને આવે છે? આઠમા. એટલે કે આઠમા અક્ષર પછી યતિ લગાવવાની હોય. યતિ એટલે આપણા માટે શું હતું? અલ્પવિરામ, જે આપણો અટક સ્થાન કહેવાય છે. જ્યારે પણ આપણે કોઈ કાવ્ય પંક્તિ ગઈએ છીએ તો એમાં અટક સ્થાન લાવવા માટે આપણે શું કરીએ છીએ? અલ્પવિરામ લગાવીએ છીએ. સૌથી પહેલાં આપણે રૂલ જાણી લઈએ. પહેલાં આપણે શું કરતા હતા? પહેલાં બધા અક્ષરો ગણી કાઢતા હતા. પછી શું કરતા હતા? લઘુ ગુરુ કરાવતા હતા. જો અગર લઘુ ગુરુ કઈ રીતે લગાવાય છે નથી ખબર તો આપણા પાર્ટ વનમાં આપેલું જ છે. આ છે પાર્ટ ટુ, ભૂલતા નહીં. ચલો હવે આપણે ધ્યાન દઈએ. અહીંયા કેટલા અક્ષર છે ગણી કાઢો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ. ચૌદ અક્ષર થઈ ગયા. ચલો સરસ. હવે આપણે લઘુ ગુરુ કરી દઈશું. ગુરુ ગુરુ લઘુ ગુરુ લઘુ ગુરુ લઘુ ગુરુ લઘુ લઘુ ગુરુ લઘુ ગુરુ ગુરુ. બરાબર. હવે આમાં નેક્સ્ટ સ્ટેપ કોઈ કરવાની જરૂર નથી, આપણને તો ઓલરેડી ખબર પડી ગઈ ભાઈ ચૌદ અક્ષર હોય તો આપણે ડાયરેક્ટ શું લખી દેવાનું? વસંત તિલકા. અક્ષર મેળ ખૂબ જ ઇઝી છે, બસ ખાલી તમારે નિશ્ચિત સંખ્યા એની યાદ રાખવાની રહેશે. આના પછી અક્ષરમેળ છંદ પત્યા પછી આપણે માત્રામેળ છંદ પણ લેવાના છીએ, રાઈટ? એટલે ધ્યાન આપજો. ચલો હવે નેક્સ્ટ આપણે સોલ્વ કરીએ. આને કેટલા અક્ષર છે? એક બે ત્રણ. જ્યારે પણ બે અક્ષર જોડાક્ષર આપેલા હોય, બે અક્ષર જોડેલા હોય તો એને એક જ ગણવાનું. શું આપેલું છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ. ચૌદ અક્ષર થઈ ગયા, લખી દેવાનું. પણ આપણે અહીંયા લઘુ ગુરુ પણ ગણીશું રૂલ અકોર્ડિંગ. લઘુ ગુરુ, કેમ કે એ માથે અનુસ્વાર છે એટલે આપણે એને ગુરુ જ ગણવાનું.
લઘુ લઘુ ગુરુ લઘુ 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 લઘુ, સોરી, આ બે ગણવાના, લઘુ ગુરુ લઘુ ગુરુ ગુરુ. થઈ ગયા ચૌદ અક્ષર. વસંત તિલકામાં કેટલા અક્ષર આવે છે? ચૌદ અક્ષર આવે છે. બંધારણ શું છે તેનું? ત ભ જ જ ગા ગા. આપણે બીજું કંઈ શું જ નથી કરવાનું. ચૌદ અક્ષર આવે, ચૌદ અક્ષર ગણી લેવાના સૌથી પહેલા કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ. ચૌદ અક્ષર હોય એટલે આંખો બંધ કરીને પછી પાછા આંખો ખોલીને વિશ્વાસપૂર્ણ લખી દેવાનું કે ભાઈ આ વસંત તિલકા છે. ચલો, ઇઝી થઈ ગયું. બે ઉદાહરણ આપી દીધા છે. હવે આપણે નેક્સ્ટ ઉપર આગળ વધીએ. હવે બેટા, છઠ્ઠા નંબરનું કયું છે આપણા માટે? સગ્રધરા. કયું છે? સગ્રધરા. સગ્રધરામાં કેટલા અક્ષર હોવા જોઈએ મેમ? એકવીસ અક્ષર હોવા જોઈએ. આવી રહ્યું, એકવીસ અક્ષર હોવા જોઈએ. એનું બંધારણ શું છે? એક માર્ક્સમાં પૂછાય છે. બધાના બંધારણ યાદ કરી નાખજો, એક બુકમાં લખી કાઢજો. ઇઝી જ છે, નાના નાના અક્ષરો જ છે, ચાર પાંચ ચાર પાંચ. જો હવે સગ્રધરાનું એકવીસ અક્ષર છે અને એનું બંધારણ શું છે? મ ર ભ ન ય ય ય, મ ર ભ ન ય ય ય ય, ત્રણ વાર ય અને મ ર ભ ન, બરાબર. યતિ કયા સ્થાને લાગે છે? સાતમા અને ચૌદમા અક્ષરે યતિ લાગે છે. ખબર પડે છે? ઇઝી છે. હવે આપણે શું કરીશું? પહેલો સ્ટેપ આપણો હંમેશા કોઈ પણ છંદને ઓળખવા માટે એના અક્ષરો ગણીશું. હવે તો યાદ રહી જવું જોઈએ. જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ, એકવીસ અક્ષરો થઈ ગયા છે. તમારે લઘુ ગુરુ કરવા હોય તો પણ કરી શકો છો અને ડાયરેક્ટલી તમે લખી શકો છો. આપણે હંમેશા સ્ટેપ એવી રીતે ગણીએ છીએ કે સૌથી પહેલાં આપણે અક્ષર ગણીએ છીએ, પછી લઘુ ગુરુ લગાવીએ છીએ, બરાબર. તમે ત્યાં એક્ઝામમાં લઘુ ગુરુ લગાવવા બેસો તો ચાલશે? ચાલશે. હવે જો આપણે લઘુ ગુરુ ગણી કાઢીએ. આપણા માટે શું છે? ગુરુ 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 લઘુ લઘુ, સોરી, ગુરુ ગુરુ લઘુ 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 ગુરુ લઘુ ગુરુ ગુરુ લઘુ ગુરુ લઘુ. આપણે એકવીસ અક્ષર દેખાય એટલે આંખો બંધ કરીને વિશ્વાસપૂર્ણ આંખો ફરીથી ખોલીને લખી દેવાનું કે આ સગ્રધરા છે. જો બેટા ચૌદ અક્ષર હોય તો યાદ રાખવાનું વસંત તિલકા હોય, સગ્રધરા હોય તો એકવીસ અક્ષર હોય. આટલું યાદ રહે તો હવે આપણે નેક્સ્ટ પર આગળ વધીએ. હવે આપણું નેક્સ્ટ આવે છે ઇન્દ્રવ્રજા. કયો આવે છે? ઇન્દ્રવ્રજા. બેટા હવે એમાં અક્ષર કેટલા હોય છે? અગિયાર હોય છે. કેટલા હોય છે? અગિયાર. સેમ આવી રીતે ઉપ ઉપેન્દ્ર પ્રજા છે એમાં પણ અગિયાર છે. આ બંને સિમિલર જ છે, બંનેનું સેમ છે. જોજો, અગિયાર અગિયાર અક્ષર છે બંનેમાં, કન્ફ્યુઝ થતા નહીં, કન્ફ્યુઝ થવા લાયક કંઈ જ નથી આમાં, ધ્યાનથી જુઓ. જો આના પણ અક્ષર અગિયાર છે, આના પણ અક્ષર અગિયાર છે, તો બંનેમાં ફરક શું મેમ? તો પહેલાં બંધારણ જોઈ લઈએ એમનું. ત ત જ ગા ગા, ત ત જ ગા ગા. જ્યારે ઉપેન્દ્ર વ્રજાનું શું છે બંધારણ? જ ત જ ગા ગા, જ ત જ ગા ગા, જતી વખતે ગા ગા. ઇન્દ્રવ્રજામાં શું છે? ત ત જ ગા ગા. અને આમાં ઉપેન્દ્ર વ્રજામાં શું છે? ત ત જ ગા ગા. ઓકે, ઇઝીલી છે. બીજી વસ્તુ, અહીંયા યતિ પાંચમા સ્થાને લાગે છે, અહીંયા પણ યતિ પાંચમા સ્થાને જ લાગે છે, બંનેના અક્ષર પણ સરખા છે, તો કઈ રીતે ખબર પડશે? તો સિમ્પલ વસ્તુ, બંનેમાં ભલે અગિયાર અક્ષર છે, પણ એટલું યાદ રાખવાનું કે આના પણ આપણા આના માટે પણ આપણા માટે એક ટ્રીક છે, જે છે પહેલો ગુરુ, પહેલો અક્ષર ગુરુ હોવો જોઈએ. ઇન્દ્રવ્રજા છે એમાં પહેલો અક્ષર કેવો હોવો જોઈએ? ગુરુ હોવો જોઈએ. અને ઉપેન્દ્ર વ્રજામાં શું હશે? આપણો પહેલો અક્ષર કેવો હશે? લઘુ હશે. શું હશે? લઘુ. ભલે બંનેમાં અક્ષર છે એ અગિયાર અગિયાર છે, યતિ પણ પાંચમા સ્થાને છે, પણ સૌથી ઇઝી ટ્રીક અગર હું કહું તો ઇન્દ્ર ઇન્દ્રવ્રજા છે ઈ છે, એટલે કે અ આ ઈ ઈ, એમાં ઈ પહેલો આવે છે, પણ એનું પદ કેવું છે? મોટું, એટલે કે ગુરુ લગાવવાનો. અને ઉપેન્દ્ર વ્રજા છે એમાં શું લગાવવાનું? એનો પહેલો અક્ષર કેવો હોવો જોઈએ? લઘુ. ભલે અક્ષરોની સંખ્યા અગિયાર છે બંનેમાં, પણ ચિંતા કરવાની જરૂર નથી, ખાલી પહેલો અક્ષર ચેક કરી લેવાનો કે લઘુ છે કે ગુરુ. ગુરુ હોય તો ઇન્દ્રવ્રજા અને લઘુ હોય તો ઉપેન્દ્ર વ્રજા. જોઈ લઈએ આપણે કઈ રીતે. જો હવે એનો સૌથી પહેલો અક્ષર કયો છે? સના માથે અનુસ્વાર છે. અનુસ્વાર હોય એટલે હંમેશા ગણી લેવાનું કે ભાઈ આ શું છે? ગુરુ છે. અહીંયા પણ સેમ અગિયાર અક્ષર છે, પહેલો અક્ષર કેવો છે? ગુરુ છે. પહેલો અક્ષર ગુરુ હોય તો ઇન્દ્રવ્રજા. ચલો હજી આપણે બીજું જોઈએ. ઉપેન્દ્ર વ્રજા છે તો એનો પહેલો અક્ષર કેવો હોવો જોઈએ? લઘુ. જો બેટા, પહેલો અક્ષર શું આપેલો છે? દ આપેલો છે, તો શું છે આ? લઘુ છે. શું છે? લઘુ. હવે અહીંયા શું આપ્યું છે? સમદ્રષ્ટિ વર્ડ આપેલો છે. સમદ્રષ્ટિમાં સૌથી પહેલો શબ્દ અક્ષર છે એ પણ કેવો છે? લઘુ. તો આ પણ ઇઝીલી ડિસાઇડ થઈ જાય છે, ઇઝી. અક્ષર મેળ છંદના હવે પાછળના જે મેઇન ચાર હતા સત્તરવાળા, કે ભાઈ ત્રણ ચારની સંખ્યા સત્તર છે તો કઈ રીતે ઓળખવું, તો એની પણ મેં ટ્રીક કહી દીધી છે. મંદાક્રાંતા હોય, શિખરણી હોય, હરણી હોય કે પૃથ્વી હોય, રાઈટ? અને બાકી બધા આ પાછળના જે નાના નાના છે એમાં તો ખાલી તમારે અક્ષરની સંખ્યા જ નિશ્ચિત કરવાની છે કે ભાઈ વસંત તિલકા આવે તો ચૌદ, સગ્રધરા આવે તો એકવીસ, ઇન્દ્રવ્રજા આવે તો અગિયાર અને ઉપેન્દ્ર વ્રજા આવે તો અગિયાર. બંનેમાં અગિયાર અગિયાર હોય તો સિમ્પલ યાદ રાખવાનું. ઇન્દ્રવ્રજા હોય તો પહેલો અક્ષર ગુરુ હોવો જોઈએ અને ઉપેન્દ્ર વ્રજા હોય તો પહેલો અક્ષર કેવો હોવો જોઈએ? લઘુ. થઈ ગયા ઇઝીલી યાદ. હવે આ બધાને ખાલી ખાસ કરીને બંધારણ કરી દોજો. બંધારણ ઇઝી જ છે, એક માર્ક્સમાં પૂછાય છે. એક માર્ક્સ તમારે બે માર્ક્સનું ટોટલ પૂછાય છે છંદ. એમાં એક માર્ક્સમાં તમને છંદ ઓળખાવો કહે છે અને બીજા માર્ક્સમાં બંધારણ કહે છે, કાં તો બંને તમને છંદ ઓળખાવાનું આપી દે છે. તો આપણે ક્યાંય પણ માર્ક્સ જતા નહીં કરવાના. આ ઇઝી જ છે, અક્ષરોની ખાલી સંખ્યા જ યાદ રાખવાની છે.
ચલો, હવે આપણે દસમો પ્રકાર આવે છે જે કયો છે? ઉપજાતિ છંદ. કયો છે? ઉપજાતિ છંદ. હવે આના પણ અક્ષર કેટલા છે? અગિયાર. મેમ, તમે તો કીધું હતું ઓલામાં બે અગિયાર આવે છે, એક હતું ઇન્દ્રવ્રજા ને એક હતું ઉપેન્દ્ર વ્રજા. એમાં જ કીધું હતું કે બેમાં અગિયાર આવશે, તો હવે આમાં પણ અગિયાર છે. હા, એમાં પણ અગિયાર હતા, આ એ બેમાં પણ અગિયાર હતા અને આમાં પણ અગિયાર છે. પણ જુઓ તો ખરો એનું બંધારણ શું છે બેટા. ઇન્દ્રવ્રજા ઉપેન્દ્ર વ્રજા બંનેને મળીને જ ઉપજાતિ છંદ બને છે. આનું કોઈ બંધારણ નથી. આમાં ખાલી તમારે એટલું લખવાનું રહેશે, ઇન્દ્રવ્રજા વત્તા ઉપેન્દ્ર વ્રજા, બસ આના અગિયાર શબ્દ ભેગા થાય છે, અગિયાર અક્ષર ભેગા થાય છે એટલે ઉપજાતિ છંદ બને છે. જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર. હવે આમાં એક વસ્તુ શું યાદ રાખવા જેવી છે એ યાદ રાખો બેટા. ઇન્દ્ર પ્રજામાં શું હતું? એનો પહેલો અક્ષર કેવો હતો? ગુરુ. જ્યારે ઉપેન્દ્ર પ્રજામાં એનો પહેલો અક્ષર કેવો હતો? લઘુ. હવે તમારે આને ઓળખવાનું કઈ રીતે? મેમ આના પર અગિયાર અક્ષર છે, એના પર અગિયાર અક્ષર છે, તો ઓળખવાનું કઈ રીતે? ચલો, ઓલાની ટ્રીક તો તમને યાદ છે કે ભાઈ ઇન્દ્ર પ્રજા આવે એટલે એનો પહેલો અક્ષર ગુરુ હશે. ભલે અક્ષરની સંખ્યા અગિયાર છે બંનેમાં, પણ આનો ઇન્દ્ર પ્રજામાં એનો પહેલો અક્ષર છે ગુરુ અને ઉપેન્દ્ર પ્રજામાં એનો પહેલો અક્ષર આવવો જોઈએ લઘુ. તો આમાં શું હશે બેટા? આમાં એટલું યાદ રાખવાનું કે આમાં બે પંક્તિ આપેલી છે, બરાબર? એટલે કે ચરણ આપેલા છે, ચાર ચરણ આપેલા છે. જો હવે ધ્યાનથી, આનો પહેલો અક્ષર શું છે? ગુરુ છે. જ્યારે પણ ઉપરની લાઈનમાં અગર ગુરુ આપેલો હોય તો એની નીચેની પંક્તિનો પહેલો અક્ષર લઘુ હશે, અને જો અગર પહેલી પંક્તિમાં પહેલો અક્ષર અગર લઘુ આપેલો હશે તો નીચેનો કેવો હશે? ગુરુ. બસ આટલા ચેન્જીસ છે. એનાથી પણ તમે ઓળખી શકો છો કે એ કયો છંદ છે? ઉપજાતિ છંદ છે. છે ને ઇઝી? તો પછી બહુ બધી ચિંતા કરો છો તમે લોકો. જો આ જે છે એ મારા માટે ગુરુ છે, તેની નીચેની પંક્તિનો પહેલો અક્ષર કેવો છે? લઘુ. સેમ હવે ઊંધું આપી દઉં હું. ચલો આમાં પણ જોઈ લઈએ, આનો પહેલો અક્ષર કેવો છે બેટા? ગુરુ. તો આનો પહેલો અક્ષર કેવો છે? લઘુ છે ને? સેમ એવી રીતે ઊંધું પણ આવી શકે કે ભાઈ પહેલો પહેલી પંક્તિનો પહેલો અક્ષર લઘુ હોઈ શકે તો એની નીચેની પંક્તિનો કેવો હશે? ગુરુ. મતલબ કે ટૂંકમાં તમારે એટલું યાદ રાખવાનું છે કે અગર પહેલી પંક્તિમાં લઘુ કે ગુરુ આવે તેની નીચે એને ઓપોઝિટ જ આવશે. છે ઇઝી? બસ આટલું જ છે. આમાં આ છંદ પૂરો થઈ જાય છે. અગિયાર અક્ષર છે અને લઘુ ગુરુની ખાલી ગણતરી જોવાની છે. હવે નીચે નેક્સ્ટ છંદ આપણા માટે આવે છે અગિયાર નંબરનો, જે કયો છે? માલિની છંદ. કયો છે? માલિની. કોઈ છોકરીનું નામ કે કોઈ લેડીઝનું નામ નથી, આ પણ એક છંદનો પ્રકાર જ છે. એના અક્ષર કેટલા આવે છે? પંદર અક્ષર આવે છે. કેટલા આવે છે? પંદર અક્ષર. હવે જોજો, એનું બંધારણ પહેલા યાદ કરી લઈએ કયું છે. તો એનું બંધારણ છે ન ન મ ય ય, ન ન મ ય ય.
હવે જો યતિ કયા અક્ષરે આવી જોઈએ? આઠમા અક્ષર પછી લગાવવાની રહેશે યતિ. અહીંયા ભલે લખ્યું છે કે આઠમા અક્ષરે, એ આઠમા અક્ષરે એનો મતલબ એવો થાય છે કે આઠમા અક્ષર પછી, શબ્દ નહીં, આઠમા અક્ષર પછી. ઓકે, આટલું યાદ રાખજો. ચલો હવે આપણે શું કરવાનું છે? આપણે ખાલી અક્ષર જ ગણવાના છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર. પંદર અક્ષર થઈ ગયા છે. તમે બેટા એકવાર બુકમાં લખજો અને ગણીને જાતે પ્રેક્ટિસ કરજો. ઓકે, જો બીજો જોઈ લઈએ આપણે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર. તો જ્યારે પણ તમે પંદર અક્ષર જોવો છો તો વિશ્વાસપૂર્ણ લખી દેવાનો કે આ કયો છંદ છે? માલિની છંદ છે. બધાની નિશ્ચિત સંખ્યા હોય છે, એ નિશ્ચિત સંખ્યા તમે યાદ રાખી લેશો તો તમને વાંધો આવશે નહીં. જ્યાં જ્યાં સિમિલર અક્ષર આવે છે ત્યાં મેં તમને કહી દીધું છે કે ભાઈ એની ટ્રીક શું છે. એ પછી ઇન્દ્રવ્રજા હોય, પછી ઉપેન્દ્ર વ્રજા હોય કે ઉપજાતિ હોય, આ ત્રણેયની ભલે અક્ષરની સંખ્યા સરખી હતી પણ મેં તમને ટ્રીક કીધી છે કે તમે એને કઈ રીતે યાદ રાખી શકો છો. ચલો હવે આપણે આગળ વધીએ. હવે આપણે બારમું કયો છંદ છે? ભુજંગી છંદ. અક્ષરમેળ છંદના જ હજી પ્રકાર ચાલે છે. આના પછી આપણે ભણીશું માત્રામેળ છંદ. હવે જો ભુજંગી છે, કયું છે? ભુજંગી છંદ. ભુજંગી છંદમાં કેટલા અક્ષર આવે છે? બાર અક્ષર આવે છે. જ્યારે પણ તમે અક્ષરની સંખ્યા, નિશ્ચિત સંખ્યા બાર જુઓ છો તો આંખો બંધ કરીને વિશ્વાસપૂર્ણ ફરીથી આંખો ખોલી દેવાની અને પછી લખવાનું ભુજંગી છંદ. એનું બંધારણ શું છે? ય ય ય, ચાર ય જ છે, બરાબર? આનું બહુ પૂછાતું નથી એટલે ચિંતા કરવાની જરૂર નથી, પણ ઇઝી જ છે. ચાર ય યાદ રાખવાના છે. જો હવે એના અક્ષર ગણી લઈએ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. લાસ્ટનો બારમો છે આવ્યો છે, વ અને ય જોડાયેલો છે, તેને એક જ ગણવાનો છે, નકર ભૂલમાં અગર ગણતરી ખોટી કરશો તો બીજો કોઈ છંદ સમજી લેશો અને પછી માર્ક્સ કપાશે. એટલે યાદ રાખજો બાર અક્ષર છે અને જ્યારે પણ જોડાક્ષરમાં આપેલો હોય તો એને એક જ ગણવાનો હોય, એને બે અક્ષર ગણવાના નહીં, નકર ગણતરી ખોટી પડશે તો છંદ પણ ખોટો પ્રકાર લખીને આવશો. ચલો બીજો ગણી લઈએ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. આ પણ બાર અક્ષર છે. તો જ્યારે પણ બાર અક્ષર જુઓ છો તો એ કયો છંદ થાય છે? ભુજંગી છંદ થાય છે. બધા જ ઇઝી છે, બધા જ નાના નાના છે. જે મોટા મોટા હતા એ આપણે પહેલાં જ પાર્ટ વનમાં લઈ લીધા છે. અને બેટા જો અગર હજી પણ લઘુ અક્ષર ગુરુ અક્ષર ના ખબર પડતું હોય તો પાર્ટ વન છે આપણી પ્લેલિસ્ટમાં, તમે જોઈ શકો છો, બધું જ ઇઝી છે. હવે કયું છે થર્ટીન નંબરનું? એ કયું છે આપણા માટે? તોટક. તોટક છંદ. નામ અજીબ અજીબ છે પણ ભણવાની બહુ મજા આવશે. આ બધા નામ તમે કદી સાંભળેલા પણ નહીં હોય, આઈ નો, પણ બધા જ બહુ સરસ નામ છે. હવે જોજો તોટક છે, એના પણ કેટલા છે? બાર અક્ષર છે, પણ એનું જે બંધારણ છે એ કયું છે? સ સ સ. અને એના યતિ પણ કેવી છે? ત્રણ છ.
તમને એની હવે ઉપર પણ બાર હતું, નીચે પણ બાર છે, પણ બેટા એના લખવાના સ્ટાઇલથી તમને ખબર પડી જશે. યતિ છે, આમાં ખાલી યતિ કયા સ્થાને આવતી? આમાં આમાં યતિ નથી આવતી, સોરી. આમાં જે યતિ છે કયા સ્થાને આવે છે? ત્રીજા અક્ષરે પછી, છઠ્ઠા અક્ષર પછી, નવમા અક્ષર પછી, બારમા અક્ષર પછી. એટલે તમને યતિ ઉપરથી ખબર પડી જશે કે ભાઈ આ તોટક છે કે નહીં. તોટકમાં કેટલા અક્ષર હોવા જોઈએ? બાર અક્ષર હોવા જોઈએ. ગણી લઈએ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. છે ને ઇઝી? એટલે જ કીધું છે ત્રણ છ નવ બાર. એના અક્ષર પછી અગર તમે યતિ લગાવી જશો તો પણ તમને ખબર પડી જશે. જો બીજો જોઈ લઈએ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. જ્યારે પણ તમે ત્રણ ત્રણના ગેપમાં યતિ જોવો છો, બીજી વસ્તુ એની અંદર અગર બાર અક્ષર છે તો તમારે ફરીથી વિશ્વાસપૂર્ણ જોઈ લેવાનું અને લખી દેવાનું કે ભાઈ આ તો તોટક છંદ જ છે. આવી રીતે આપણા ટોટલ તેર છંદ છે, પણ ખૂબ જ સરસ છે અને હજી પણ આગળ ભણવાના છે આપણે. અક્ષરમેળ છંદના હજી પણ છે. અક્ષરમેળ છંદના ટોટલ પંદર છે અને માત્રામેળ છંદના ખાલી પાંચ છે. એમ ટોટલ તમારે વીસ છંદ ભણવાના છે, પણ વીસે વીસ ખૂબ જ ઇઝી છે, નાની નાની ટ્રીકવાળા છે, બહુ જ ઇઝીલી આપણે બે માર્ક્સ આમાંથી કવર કરી શકીએ છીએ. ચલો હવે અક્ષરમેળ છંદમાં છેલ્લા બે છંદ રહ્યા છે અને એના પછી આપણે ડાયરેક્ટલી આવી જઈશું માત્રામેળ છંદમાં. માત્રામેળ છંદમાં પણ ખાલી પાંચ જ છે. પછી આ આપણું જે સેશન છે એ પૂરું થઈ જશે છંદનું. પછી પણ બીજા ઘણા બધા વ્યાકરણના ટોપિક છે જે આપણે ભણીશું. ચલો હવે ચૌદમું આવે છે અનુષ્ટુપ છે. કયું છે? અનુષ્ટુપ. બેટા અનુષ્ટુપને મનહર પૂછાય છે, એટલે આ ધ્યાનથી ભણજો. હવે જો બેટા અનુષ્ટુપ છે એના કેટલા અક્ષર હોવા જોઈએ? સોળ અક્ષર હોવા જોઈએ. હવે આમાં એક વસ્તુ છે એ પહેલાં યાદ રાખી લઈએ બેટા. પહેલી પંક્તિમાં, એક પંક્તિમાં, એક લાઇનમાં, એક હરોળમાં સોળ અક્ષર હોવા જોઈએ. જો બે પંક્તિ આપેલી હોય તો ટોટલ કેટલા? સોળ દુ બત્રીસ, એટલે કે સિક્સટીન ટુ ઝા થર્ટી ટુ. આવી રીતે બત્રીસ અક્ષર હોવા જોઈએ. પહેલી પંક્તિમાં સોળ અક્ષર હોવા જોઈએ. બે પંક્તિ મળીને સોળ અક્ષર ના ગણજા, નહીં આવે આન્સર એવી રીતનો. પહેલી એક પંક્તિમાં સોળ અક્ષર હોવા જોઈએ, તો બીજી બીજી પંક્તિ પણ આપેલી હશે એની અંદર, તેની અંદર એમ ટોટલ બત્રીસ હોવા જોઈએ. અનુષ્ટુપમાં ટોટલ એક પંક્તિમાં સોળ અક્ષર હોય. ચલો હવે જો અહીંયા એક રૂલ આપેલો છે, તમને એવું કીધું છે કે પહેલો અને ત્રીજા ચરણમાં, પહેલા અને ત્રીજા ચરણમાં, આ એક ચરણ, ચરણ નંબર એક, ચરણ નંબર બે, ચરણ નંબર ત્રણ અને આ ચરણ નંબર ચાર, એક બે ત્રણ ચાર, એમ ચાર પંક્તિઓ આપેલી છે તમને. હવે એમાં કહે છે કે પહેલો અને ત્રીજા ચરણમાં પાંચમો અક્ષર શું હશે? શું હશે? અહીંયા કઈ શેની નિશાની છે? લઘુની નિશાની છે. શેની છે? લઘુની નિશાની છે. પહેલા ચરણ અને ત્રીજા ચરણમાં પાંચમો અક્ષર લઘુ હશે, છઠ્ઠો અને સાતમો અક્ષર ગુરુ હશે. હવે તો નિશાની ઉપરથી ખબર પડી જવી જોઈએ કે ભાઈ યુ આપેલો હોય તો લઘુ અને ડેશ આપેલો હોય તો ગુરુ. જો પહેલી પંક્તિમાં કયા નંબરનો કીધેલો છે? પાંચમો અક્ષર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ. એ પાંચમો અક્ષર કેવો છે? લઘુ છે. કેવો છે? લઘુ. હવે પહેલી જ પંક્તિમાં છઠ્ઠો અને સાતમો અક્ષર કેવો હોવો જોઈએ? ગુરુ. ગણી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. છઠ્ઠો અને સાતમો છે ગુરુ. ખબર પડી? હજી એકવાર સમજાવી દઉં કે અનુષ્ટુપ છંદ છે એમાં પહેલી પંક્તિની સંખ્યા સોળ હોવી જોઈએ. ગણીને બતાવજો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. સોળ અક્ષર છે બેટા, આ જોડાયેલો છે, બરાબર. હવે શું કીધેલું છે? બીજી પંક્તિ જોઈ લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. તો પહેલી પંક્તિમાં પણ સોળ છે, બીજી પંક્તિમાં પણ સોળ છે. તો જ્યારે પણ બંનેનું સોળ સોળ થાય છે તો ટોટલ કુલ બત્રીસ હોવું જોઈએ. પહેલી પંક્તિની સંખ્યા છે એ સોળ હોવી જોઈએ, આ યાદ રાખજો. હજી એક વસ્તુ યાદ રાખજો કે પહેલું અને ત્રીજું ચરણ, પહેલું અને ત્રીજું ચરણ એમાં પાંચમો અક્ષર લઘુ હોવો જોઈએ, છઠ્ઠો અને સાતમો અક્ષર ગુરુ હોવો જોઈએ. તો એનાથી આ વસ્તુ નિશ્ચિત થઈ જાય છે કે ભાઈ આ અનુષ્ટુપ છંદ છે. ચલો ત્રીજા પંક્તિમાં જોઈ લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચમું છે એ કેવું છે? લઘુ છે. છઠ્ઠું અને સાતમું કેવું હોવું જોઈએ? ડેશ વાળું, એટલે કે ગુરુ હોવું જોઈએ. ચલો જોઈ લઈએ. પાંચમું, છ, સાત છે ગુરુ ગુરુ, લઘુ ગુરુ ગુરુ સાથે દેખાય છે. ખબર પડી? જો આ આટલું મળી જાય, સોળ અક્ષર હોય બરાબર. પહેલી પંક્તિ, એક પંક્તિમાં સોળ અક્ષર હોય, બીજી પંક્તિમાં ટોટલ બત્રીસ થાય અને એમાં પાંચમો અક્ષર લઘુ હોય. પહેલા અને ત્રીજા ચરણમાં આ બાજુ બાજુનું ગણશો તો આન્સર આવશે નહીં. પહેલો અને ત્રીજો ચરણ, આ એક ચરણ, બે ચરણ, ત્રણ અને ચાર, એમાં પહેલું અને ત્રીજું, એમાં કયા નંબરનો અક્ષર? પાંચમા નંબરનો અક્ષર હોવો જોઈએ લઘુ અને છઠ્ઠો અને સાતમો હોવો જોઈએ ગુરુ. થઈ ગયું અનુષ્ટુપ છંદ. બસ આટલું જ શોધવાનું છે, બહુ જ ઇઝી છે, એક એક મિનિટનું કામ છે. કેમ એક મિનિટમાં આપણને એક માર્ક્સ ના લઈ શકીએ? ચલો હવે આગળ વધીએ તો લાસ્ટ આપણું અક્ષરમેળ છંદમાં છે મનહર છંદ. કયો છે? મનહર છંદ. આ પણ પૂછાય છે, આ પણ મોસ્ટ આઈએમપી છે, કરી નાખજો. એમાં અક્ષર કેટલા હોવા જોઈએ? એકત્રીસ અક્ષર હોવા જોઈએ. આપણે શું જોઈશું? પહેલી લાઈનમાં કેટલા હોવા જોઈએ? સોળ અક્ષર હોવા જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. પહેલી પંક્તિમાં કેટલા અક્ષર દેખાયા આપણને? સોળ અક્ષર દેખાયા. હવે બીજી પંક્તિનું કન્ફર્મેશન જોઈશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. પંદર અક્ષર મળી ગયા. પહેલી પંક્તિમાં સોળ, બીજી પંક્તિમાં પંદર આવે તો આપણે ટોટલ ગણી લેવાનું કે ભાઈ એકત્રીસ છે એટલે મનહર છંદ જ આવે, બીજો કોઈ જ છંદ ના આવે. પહેલી પંક્તિમાં સોળ, બીજી પંક્તિમાં પંદર, આવું દેખાય એટલે ચોખ્ખું આપણે ગણી લેવાનું, મનહર છંદ લખી દેવાનો. બેટા અહીંયા આપણા અક્ષરમેળ છંદના કેટલા છે ટોટલ? અક્ષરમેળ છંદના પંદરે પંદર પ્રકાર પૂરા થાય છે.